બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફના 61મા સ્થાપના દિનને અનુલક્ષીને આજે ભુજમાં હરિપર કેમ્પ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અતિથિ વિશેષ પદે રાષ્ટ્રીય કક્ષાના બીએસએફના સ્થાપના દિનનો હીરક જયંતિ કાર્યક્રમનું આયોજન કરાયું છે. બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આયોજનબદ્ધ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. કાર્યક્રમ સ્થળે ભવ્ય પરેડ સમારોહ યોજાયો હતો. સીમા સુરક્ષા દળની સ્થાપનાના 61મા વર્ષની ઉજવણી ભુજમાં ભવ્ય રીતે થઈ રહી છે. આ ઉજવણીમાં 2000 જવાનોની પરેડ સાથે ગૌરવશાળી વિવિધ ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ભારતની સુરક્ષામાં મહત્વનો ફાળો આપતા ઉપલબ્ધિઓને સાક્ષાત કરતું શક્તિ પ્રદર્શન કરાયું હતું. આ ઉજવણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરી, ગુજરાત ફ્રન્ટિયરના વડા અભિષેક પાઠક, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપરાંત વિવિધ ફ્રન્ટિયરના વડાઓ તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શૌર્ય, શક્તિ અને સાહસ ધરાવતા સીમા સુરક્ષા બળના વીર જવાનો દ્વારા શિસ્તબદ્ધ રીતે અને ચુસ્તપણે પરેડનું નિદર્શન કરવામાં આવ્યું હતું. જાજરમાન પરેડ બાદ દુશ્મન દેશ પાકિસ્તાન સામે હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂરમાં સહભાગી થનાર તોપખાના અને હથિયારોની ઝાંખી પણ રજૂ કરાઈ હતી. દળના સાત જવાનોએ 6000 ફૂટની ઊંચાઈએથી પેરાગ્લાઇડિંગ કરી કાર્યક્રમ સ્થળે સફળ ઉતરાણ કર્યું હતું. ત્યારબાદ દેશ સલામતીમાં મહત્વની કહી શકાય એવી ડ્રોન ટેકનોલોજીની વિવિધ ઉપલબ્ધિઓને પ્રસ્તુત કરાઈ હતી. તેમાં દુશ્મન દેશના ડ્રોનને ખાસ એન્ટી ડ્રોન સિસ્ટમ વેનમાં સવાર ઓપરેટર દ્વારા નિષ્ક્રિય કરવાના કાર્યને વાસ્તવિક રૂપે રજૂ કરાયું. દેશના સશક્ત ડ્રોન વડે છુપાયેલા દુશ્મનોને શોધી કેવી રીતે બોમ્બમારાથી ખાત્મો કરાય તેની પણ ઝલક બતાવવામાં આવી હતી. બીએસએફના 61મા હીરક જયંતિ વર્ષની ઉજવણીમાં અમિત શાહે સંબોધન કરતા જણાવ્યું હતું, બીએસએફ દેશની તમામ સીમા પર ઘૂસણખોરોને રોકવા તહેનાત છે. એમ એક એક ઘૂસણખોરને શોધી શોધીને દેશમાંથી બહાર કાઢીશું. તેમજ કહ્યું હતું કે જ્યાં સુધી દેશની સીમા પર બીએસએફ તહેનાત છે ત્યાં સુધી દુશ્મન દેશ એક ઇંચ પણ આગળ વધી શકે તેમ નથી.